નમસ્કાર મિત્રો, સિટી રિપોર્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ સંત શ્રી આંબેવપીર ધામ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા શ્રીમદ ભાગવત સપ્તાહ અને 11 દીકરીના સમૂહ લગ્નનું પાળ ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું. તમારું નામ?
અશોકભાઈ ભગત.
આ જગ્યા ક્યાં આવેલી છે અને શેની જગ્યા છે?
સંત શ્રી આંબેવપીર ધામ નકલંગ મંદિર પાળ ગામમાં આવેલી છે, તાલુકો છે લોધિકા.
આ મંદિર આશરે કેટલા વર્ષો પહેલા બંધાણું હશે, એમનો ઇતિહાસ?
મંદિર તો જગ્યા તો પુરાણિક બહુ છે, 250 વર્ષ પહેલાની જગ્યા છે, પણ મંદિરનું નિર્માણ હમણાં 2-3 વર્ષ પહેલા થયું હતું અને અત્યારે ઠાકરની દયાથી મંદિર સંપૂર્ણ સંપન્ન થઈ ગયું છે.
કઈ કઈ જગ્યા આવેલી છે અહીંયા?
અહીંયા બધા ભગવાનની જગ્યા આવેલી છે. નકલંગ મંદિર પહાડ આંબેવપીર સંતની જગ્યા આવેલી છે, જખરાપીરની આવેલી છે, બધી જગ્યાઓ, ઘણી જગ્યાઓ છે. ખોડિયારમાંનું મંદિર છે પહાડ ગામમાં.
આ મંદિરનું પુનઃનિર્માણ સ્થાપના કરવામાં આવેલી છે કે પહેલાથી જ હતું?
પહેલેથી જ બહુ પુરાણિક જગ્યા છે, પણ નિર્માણ હમણાં જે નવું બનાવ્યું એને હમણાં 3 વર્ષ થયા છે. 3 વર્ષ થયા.
અને પ્રાણ પ્રતિષ્ઠા કે એવું ફરીવાર કઈ કરવામાં આવેલું?
હા, પ્રાણ પ્રતિષ્ઠા કરી 28 તારીખે, 11મા મહિનાની 28 તારીખ 2025 પ્રાણ પ્રતિષ્ઠા હતી મંદિરની.
બરાબર. અત્યારે આ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, એના વિશે શું કહેશો તમે?
અત્યારે જનરલ સપ્તાહનું આયોજન, પ્રાણ પ્રતિષ્ઠા, સમૂહ લગ્ન ઝાંઝરમાં 11 દીકરીઓના આજે સાંજે છે અને સપ્તાહ એ 10 આ 7 દિવસથી ચાલુ છે. આજ પૂર્ણાવતી છે અને સાંજે સમૂહ લગ્ન છે.
આ આયોજન કોના દ્વારા, ટ્રસ્ટ, સંસ્થા કે કઈ રીતના હોય છે?
અમારું નકલંગ મંદિર પાળ ટ્રસ્ટ ચાલે જ છે અને ગામનો સહયોગ, 18 વર્ષ આલમના સહયોગથી બધું છે.
જે સપ્તાહમાં કે સમૂહ લગ્નમાં જે ખર્ચ કે કઈ રીતના હોય છે, ફંડ ફાળો ઉઘરાવવામાં આવે છે કે દાતાશ્રીઓ હોય છે?
ના ના, જે કોઈની શક્તિ પ્રમાણે જેને કાંઈ પણ દીધું, જેને ભગવાને દેવરાયું, એનું બધાએ લીધેલું છે અને મંદિરમાં બધાનો ફાળો, સિંહ ફાળો છે.
બરાબર. સપ્તાહના દરમિયાન રાત્રે કોઈ કાર્યક્રમના આયોજન કરવામાં આવે છે કે કેમ હોય છે?
એક દિવસ છોડીને એક દિવસ રોજ કાર્યક્રમો છે. શ્રીનાથજીની ઝાંખી, પ્રોગ્રામ, ડાયરો બધું ચાલુ છે.
સપ્તાહમાં જમણવારની વ્યવસ્થાને લઈને હું કહેશો?
સપ્તાહમાં જમણવાર તો 24 કલાક ચાલુ છે અને ગામના સહયોગથી એ બધું વ્યવસ્થિત ચાલે છે.
અને સમૂહ લગ્નનું જે આયોજન છે એમાં કેટલી દીકરીઓનું કન્યાદાન કરવાના છે?
11 દીકરીઓના સમૂહ લગ્ન છે, 11 દીકરીઓના કન્યાદાન છે.
બરાબર. કરિયાવરની જે ઘર વખરીના સામાન ને એ બધું આવે એ તમારી સંસ્થા, ટ્રસ્ટ કે કઈ રીતના મળે છે?
એ અમારા ભાઈ છે દીપકભાઈ ચાવડિયા, એ બધું એના તરફથી છે. ભગત દીપકભાઈ ચાવડિયા તરફથી બધી દીકરીઓને કરિયાવર એ આપશે.
બરોબર. અત્યારે સમૂહ લગ્ન વધારે થઈ રહ્યા છે એ બાબતે તમે શું કહેશો? સમૂહ લગ્ન કરવા જોઈએ કે ઘરે દીકરી?
ના ના, ખરેખર કોઈ પણ સમાજમાં સમૂહ લગ્ન એ સારી વાત છે અને બહુ સારું કહેવાય. સમૂહ લગ્ન થાય, બધાને ફાયદો થાય, દીકરીઓને કરિયાવર જાજો મળે, એવું અમારું કહેવાનું છે.
તમારું નામ?
મારું નામ અર્જુનભાઈ કેશવાલા.
આ મંદિર અને જગ્યાના ઇતિહાસ વિશે માહિતી આપો.
મંદિર છે એ બહુ પુરાણિક મંદિર છે. પાળના ઠાકર તરીકે આનું બહુ મોટું નામ છે અને આંબેવ પીરના પડચા પાળ, બીજા મોટા દડવા, આ તે બીજા એવા ઘણા ગામો જગ્યાએ છે. એમને જે આ ખરેખર પરચા આપવામાં શરૂઆતથી જ ઓલું થયું એવું પાછળના ભાગમાં જ એમના જે ગુરુ તરીકે પ્રસ્થાપિત છે મચ્છોમાની ડેરી પણ સમાજ દ્વારા બનાવવામાં આવી છે. આની પહેલા આ મંદિર આ જ જગ્યાએ હતું. ફરીથી આ ભગત પરિવાર દ્વારા અને આખા ગામના તેમજ અઢારે આલમના સહયોગથી ફરીથી જીર્ણોદ્ધાર કરી, ફરીથી પ્રાણ પ્રતિષ્ઠા કરી, 48 કલાકનો સંપૂર્ણ યજ્ઞ કરી, ત્યારબાદ સપ્તાહ કરી. સપ્તાહની અંદર અલગ અલગ રોજ લોક ડાયરાઓ અને 24 કલાકની પ્રસાદી ચાલુ, ચા અને પ્રસાદી 24 કલાક ચાલુ. સંપૂર્ણ ગામ અને ભગત પરિવારના સહયોગથી આ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો.
મંદિરની મૂર્તિ વિશે જે તમે કંઈ કહેવા માંગો છો, શું કહો છો, કહો એ બાબતે.
આ પાળના ઠાકરનું જે મંદિર છે આંબે ભગત દ્વારા સ્થાપિત પેલા આ જ જગ્યાએ હતું. ત્યાર પછી આ મંદિરને આખે આખું રિનોવેટ કરી ફરીથી બનાવી અને જે અંદર ભગવાનને બેસાડવાનું ફરીથી જે સિંહાસન બનાવ્યું એ આખું સોનાનું છે. પછી ભગવાનના જે વસ્ત્રોથી માંડીને બીજું કઈ જાય આપવામાં આવ્યું એ અમારા ગામના જ છે નટુભાઈ, એના દ્વારા સોનાના વસ્ત્રો આપવામાં આવ્યા અને સિંહાસન જે આખું સોનાનું બનાવવામાં આવ્યું એ આજ જગ્યાના મહંતના પારિવારિક વ્યક્તિ છે ભૂપતભાઈ ચાવડિયા, એના દ્વારા આપવામાં આવ્યું. બીજું ખાસ કહેવાનું એ છે કે કોઈને અહીં આમંત્રણ આપવામાં આવ્યું કે ન આવ્યું, આખું ગામ, આખા ગામના અઢારે વરણ, આખે આખો નેહડો, આખો બહારનો ભરવાડ સમાજ, કોઈને બોલાવે કે ન બોલાવે, કોઈને કે સ્વયંભૂ બધા પોતપોતાની રીતે સેવામાં જોડાણ, કોઈને કોઈ કામ ચીંધવું જ નથી પડતું, બધું એની મેળે. અને બીજું અગત્યની બાબત એ છે અને પાળના ઠાકરની અને સંત આંબેવની દયા એ છે કે એક પણ પ્રકારનું વિઘ્ન નહીં. સંપૂર્ણ 10 દિવસનો આ આખે આખો ઐતિહાસિક પાઠોત્સવ આવ્યો, એમાં એક પણ વિઘ્ન નહીં. કોઈ પણ પ્રકારના વાહનો બહારથી આવતા હોય તો એમને ઓટોમેટિક, દાખલા તરીકે પોરબંદર મેર મંડળી આવતી હતી તો રસ્તામાં બહુ ટ્રાફિક હતો, તો પ્રજાએ ઓટોમેટિક કીધું કે ભાઈ પાળના ઠાકર જવું છે તો ઓટોમેટિક ટ્રાફિક. અને તમામ પ્રકારના કલાકારોએ પણ કોઈએ એક પણ પ્રકારના પૈસા નહીં, બધું નિસ્વાર્થ ભાવે. એટલે તમામે નિસ્વાર્થ ભાવે આ ભગવાનનું બહુ મોટું મહત્વ છે. એટલે સંપૂર્ણ અઢારે આલમ, સંપૂર્ણ નેહડો, સંપૂર્ણ ભરવાડ સમાજ, સંપૂર્ણ આ પાળ ગામ વતી સંપૂર્ણ ભગત પરિવારનો હું હૃદયથી આભાર માનું.
અને આ મંદિરમાં કોઈ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે કે કઈ રીતના?
બીજ અને પૂનમના દિવસે બહુ મોટો અન્નકોટ હોય અહીંયા અને એનું બહુ મોટું મહત્વ છે. અને રામાપીર આંબેવપીર છે એ રામાપીરના ખાસ ભગત હતા, એટલે એને લઈ અને દર અષાઢી બીજા એ વર્ષોથી ઉજવવામાં આવે છે.
ધજા ચડાવવાનું શું મહત્વ છે અહીંયા?
ધજા ચડાવવાનું પહેલેથી પારંપરિક સનાતન ધર્મ વખતથી, રામાપીર ભગવાન વખતથી જે ધજારોહણ છે એનું સનાતન ધર્મનું જે નિયમ છે એનું આ ભગત પરિવાર અને આ મંદિર પાલન કરે છે. અને દરેક જગ્યાએ સત્તાધાર હોય, કેશવ લીરબાઈમાનું મંદિર હોય, પીપરી મંદિર હોય, બરોબર, કે પાળના ઠાકર હોય, રામાપીરની કોઈ પણ જગ્યાએ હોય ત્યાં ધજારોહણ દર અષાઢી બીજના દિવસે થાય જ. અને એ દિવસનો જે કાર્યક્રમ હોય ને એ મંદિરનો ખુદનો હોય, કોઈ ફંડ ફાળો કોઈ વસ્તુ નહીં, બાકીની બીજું ભલે બીજાની હોય, પણ અષાઢી બીજ હોય છે એ આંબેવ પીરની જ હોય છે.
અને મંદિરના પરચા કે એના વિશે કઈ છે માહિતી?
જો મંદિરના પરચા એમના પરિવારોને ખબર છે, ઘણા પરચા છે. એક અમારા ગામના જ પટેલ છે, ટીલાળા પરિવારના, એમનું ખેતર ભૂલથી ચરાઈ નહોતું ગયું, છતાં ચરાઈ ગયું, એવો XYZ પ્રકારનું ઓલું ઊભું થયું. અને એ જ્યારે જોવા ગયા દરબારના માણસો ત્યારે એની મિનિટે એ જાર પાછી એમને ઊભી હતી. બીજો એક કાઠી પરિવારને જે ફાંસીની સજા છે એ ઘરકોટડા, એનો બહુ મોટો પરચો છે. મોટા માંડવા ગામનો પરચો છે. અસંખ્ય પરચા છે આંબેવપીરના.
જય પાળના ઠાકર.
તમારું નામ?
શામજી ભગત મારું નામ, પૂજારી છે. જય પાળના ઠાકર સંત આંબેવપીર દ્વારકાધીશ.
અહીંયા મંદિરની સેવા પૂજા તમે કેટલો ટાઈમ ત્યાં કરો છો?
હા, હું આજે 10 વર્ષથી સેવા પૂજા કરું છું.
બરોબર. મંદિર વિશે તમે શું કહેશો, બે શબ્દ કયો.
મંદિર વિશે આજે દ્વારકાધીશ બાપા આંબેવપીરના પ્રતિષ્ઠા નિમિત્તે આજે 10 દિવસનું ભવ્ય આયોજન કરેલું હતું. 3 દિવસની પ્રાણ પ્રતિષ્ઠા હતી, 7 દિવસની સપ્તાહ હતી. આજે 11 દીકરીઓના સમૂહ લગ્ન છે. અમારા મહંત શ્રી ટીટા ભગત છે, એવા કારભારી અમારા અર્જણભાઈ છે, મેયર અશોક ભગત છે, મહેશ ભગત છે, લીલા ભગત છે, આવા ઘણા અનેક છે કાર્યકર્તા. બધાએ સાથ સહકાર આપી આ મંદિરનું ભવ્યથી ભવ્ય નિર્માણ કરાવેલું. એના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ બધાને.
અને મંદિરના પરચા વિશે કે બીજી કોઈ વિગતે?
મંદિરના પરચા વિશે કહી તો આજે ગરકોટડીના કાઠી દરબાર જગાવાળાના એમના દીકરાને ફાંસી હતી. આજે દ્વારકાધીશને એને સ્મરણ કરેલું બાપાને, આંબેવપીરને, ત્યાં આંબા બાપાને. પછી ત્યાંથી લોકોએ કીધું કે ફલાણા ગામથી જાઓ, એ ગયો ઠાકરની માનતા કરો તો આજે તમારો દીકરો નિર્દોષ છૂટે તો માનવાનું કે પાળના ઠાકરે તમને નિર્દોષ છોડાવ્યો. પછી આજે ઠાકરે એમને માનતા કરેલી અને નિર્દોષ છોડાવ્યો. ત્યારે ત્યાંના દરબારોએ એવું કીધેલું કે જો આજે મારો દીકરો નિર્દોષ છૂટશે તો આજે અડધું રાજપાટ હું એમને અડધું અર્પણ કરીશ. પછી બાપાએ ત્યાંથી અહીંથી દ્વારકાધીશ ઘોડા ઉપર સવાર થઈ અને ગરકોટડીના કાઠી દરબારના છોકરાની ફાંસી તોડાવી. 3 વાર પૂંછડે બાંધો અમારે એક ઘોડો અને એ આપણા એનું અડધું રાજપાટ બાપાને અર્પણ કર્યું. 2 રાણી હતી, એમાં એક રાણી બાપાએ દીકરી કરીને એમના કાપડામાં પાછું આવ્યું.
સંત શ્રી આંબેવપીરના ઇતિહાસ અને ઉત્પત્તિ અને મંદિર વિશેની વિગતે માહિતી અને પહેલા તમારું નામ જણાવો.
મારું નામ છે શામજી ભગત પૂજારી. મારા મહંત છે ટીટા ભગત.
મંદિરના ઇતિહાસ અને એમની માહિતી આપો.
મંદિરના ઇતિહાસમાં એવું કહેવામાં આવે છે કે આજે સંત આંબેવપીર ગામ માંડવા, બાપાની ઉત્પત્તિ માંડવાથી બાપા નીકળેલા, ગામ મૈકા આવેલા. મૈકા બાપા રાત રોકાણા. એમની સાથે એક દીકરી બે દીકરા હતા. માતૃશ્રી જાનામાં સાથે હતા. પછી ત્યાં રાત રોકાણા એટલે બાપાને માજી એવું કીધું કે ભગત, આપણે દીકરા ભૂખ લાગી છે તો એના માટે ક્યાંક ગામમાં રોટલા ઉભરાવો. બાપા ગામમાં ગયા રોટલા ઉભરાવો અમારા નેહડાની અંદર. એટલે જે બે કાંઈ રોટલા હતા એ લઈને આવ્યા બાપા, તો કાળી કૂતરી વિયાલ બાપાને આટા મંડી ફરવા. એટલે બાપાએ બે રોટલા હતા એ કૂતરીને આપી દીધા. તો બાપા આવ્યા પાછા માજી આગળ, ભગત તમે ગયા હતા એ કે રોટલા લેવા, તો શું થયું ગામ? તો કે વિયાલ કૂતરી આટા મારતી હતી, મેં એને આપી દીધું. માજી ગયા સારું ભગત, અત્યારે હવે એવી ઠાકરની ઈચ્છા, સવાર જેવો ઠાકર જેવો ધણી. એટલે બાપા અને ત્યાં બેઠા ને છોકરાને સુવડાવ્યા. પછી સવારે રાત સુતા હતા ત્યારે મેં મચ્છોમાના મંદિરમાંથી અવાજ આવેલો, ગેબી અવાજ. અને મચ્છોમાં બહુ પ્રસન્ન થયા એને કે ભગત આંબ્યો એ કે અહીંથી પાર ગામ જાય, એ કે ત્યાં તારી પારની અંજરી બંધાય. પછી બાપા એને ત્યાંથી કીધું કે પાળ ગામ આવવા માટે. તો કે મારી કે મને નિશાની હોય ગયા તો રોટલો દે એવું. તો કે તું જા ગામમાં અને ત્યાં ગેટમાં જા ને ગા હમી મળે લીલો પોજરો, એમાં મગનો હાથી 1.25 રૂપિયા મળે તો માનજે મૈકાવાની મસો બોલે. બાપા ત્યાંથી આવેલા, પછી ગામમાં આવેલા. ગામમાં આવીને ધણ ચારવા રાખેલું ગામનું બાપુને કહીને. પછી બાપાને એવું અહીંયા ઢોર માલ ઢોર ચારવાનું રાખ્યું. પછી બાપા એની ભક્તિમાં જતા, રોટલો બાપાને એ મળ્યો. પછી દ્વારકાધીશની ભક્તિ કરતા અને માલ ઢોર ચારતા. અને આજે દ્વારકાધીશ બાપાના હાથવર આપોઆપ મળેલો છે બાપાને. આજે ગોવાળિયા જે કોઈ હોય, આજે બધા હરખા તો ન હોય, તો મસ્કરિયા ચડેલા કે બાપા રોજ ભગત આમ એવી કે નોખો બેન જમે, તો આજે આપણે એની ભેગા બેહાડીને જમાડી. તેથી બાપા પાસે રોટલા હતા નહીં, બે ખોબરમાં છાણા હતા. પછી છાણા બે ખોબરમાં રાખીને બધા ગોવાળા બે હતા. પછી બાપાને એક દી બધા ગોવાળા કીધું કે બાપા હાલો આજે અમારા ભેગા બેહો તમે. બાપા ત્યાં જમવા બેઠા તો કે જય ઠાકર જોજો. પછી જ્યારે ખોબરમાંથી હાથ નાખીને જોયું તો બે બાજરાના રોટલા ગરમ ગરમ નીકળ્યા. એ પરચો બાપાનો છે. પછી આપણે ગઢની અંદર ભેંસ મરી ગઈ હતી, ત્યાં બાપાને બોલાવ્યો દરબારુએ, ગઢના રાજાએ, કે ફલાણા ભગતને બોલાવો. તો બાપા ગયા ગયા, એ કે ભગત એ ગયા આવી રીતે થયું. એ કે બાપા એ કે હું તમારે જેવો કાળા માથાનો માની, મને શું ખબર? તો કે ના ના, તમારી પાસે કંઈક પડ્યું હોય. તો ભગતને કીધું એટલે બાપા ગયા. હું પછી ભેંસ પડી હતી ગમણમાં, બાપાની પાઘડીનો છેડો ઉતારી માથે ઓઢાડીને ફાર્યો અને ત્રણ વાર અંજરી છાંટી અને ભેંસને સજીવન કરેલી. ત્યારે બાપાએ ભેંસનો બચ્ચો ત્યાં પૂરો. આ બાપાની પાઘડી 225 વર્ષ થયા.
બરોબર, ત્યારથી એમની જાળવણી કરી અને હાચવીને રાખવામાં આવેલી હતી.
હા, 225 વર્ષથી એક પણ આટી હજી નથી ખુલી.
બરોબર, અને આ પગલા વિશે શું કહેશો?
બાપાના ચરણ પગલા, બાપાની સમાધિ, ચૈતન્ય સમાધિ, જીવતા સમાધિ છે. માતૃશ્રી જાનામાં બાપાના ઘરેથી છે.